નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 5 વિષય પર્યાવરણની સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર 3નો પાઠ નંબર 11 સુનિતા અવકાશમાંની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો સ્વ અધ્યયન પોથી ભાગ 3નું પર્યાવરણ વિષયના પાઠ 11નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ 5 પાઠ 11 પર્યાવરણ વિષય સ્વ અધ્યયન પોથી ભાગ 3. પ્રશ્ન પહેલો, ખાલી જગ્યા પૂરો. પેલું, અવકાશમાંથી આપણે પૃથ્વીનો આકાર કેવો લાગે છે? ગોળ. બીજું, સુનિતા વિલિયમ્સ એ ખાલી જગ્યા છે તો અવકાશ યાત્રી. ત્રીજું, આપણી પૃથ્વી સૌરમંડળનો એક ગ્રહ છે. ચોથું, પૃથ્વીના ગોળામાં જે ભાગ ભૂરો દેખાય તે પાણી છે. પછી વર્ગીકરણ કરો. જમીન પર જોવા મળે અને આકાશમાં જોવા મળે તો વૃક્ષો જમીન પર, તો અહીંયા તારા છે, પેલું ઉપર કૌંસમાં શબ્દ આપ્યો છે, તારા છે એ આકાશમાં, સૂર્ય આકાશમાં, વૃક્ષો જમીન પર, નદી જમીન પર, ચંદ્ર આકાશમાં, શાળા જમીન પર, ખેતર જમીન પર, ઉલ્કાઓ આકાશમાં, પર્વતો જમીન પર, દરિયો જમીન પર, ગ્રહો આકાશમાં, ઉપગ્રહ આકાશમાં અને સરોવરો જમીન પર. તો આ રીતનું તમારે છૂટું પડવાનું છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પ્રશ્ન 3, પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલું, સૂર્ય રાત્રે કેમ દેખાતો નથી? સૂર્ય રાત્રે દેખાતો નથી કારણ કે પૃથ્વી પોતાની ધરી પર ફરતી રહે છે. રાત્રે આપણે જે જગ્યાએ હોય ત્યાં પૃથ્વીનો ભાગ સૂર્ય તરફ ન હોવાને કારણે સૂર્ય દેખાતો નથી. બીજો, અવકાશમાં શા માટે બધી વસ્તુઓ તરે છે? અવકાશમાં બધી વસ્તુ તરે છે કારણ કે અવકાશમાં ગુરુત્વાકર્ષણ બળ બહુ ઓછું હોય છે અથવા લગભગ શૂન્ય જેવી સ્થિતિ હોય છે, તેથી બધી વસ્તુઓ આકાશમાં તરે છે. ત્રીજું, જો તમે અવકાશમાં જાઓ તો શું કરો? જો હું અવકાશમાં જાઉં તો પૃથ્વીને નજીકથી જોઉં, તારા, ગ્રહો, આકાશગંગાઓનો અભ્યાસ કરું, વૈજ્ઞાનિક પ્રયોગમાં મદદ કરું, ઉપગ્રહ અને ટેકનોલોજી વિશે શીખું અને અંતરિક્ષ યાત્રીઓ સાથે અનુભવ શેર કરું.
ત્યાર પછી ચોથું, અવકાશમાં અવકાશયાત્રીના વાળ કેમ ઉપર રહે છે? અવકાશમાં અવકાશયાત્રીના વાળ ઊભા રહે છે કારણ કે ત્યાં ગુરુત્વાકર્ષણ બળ લગભગ નથી. વાળ ખરેખર ઉપર નથી જતા, પણ નીચે તરફ ખેંચનાર બળ ન હોવાને કારણે, નીચે તરફ ખેંચનાર બળ ન હોવાને કારણે તે સ્વતંત્ર રીતે ફેલાઈ જાય છે અને આપણે ઉપર ઊભા હોય એટલે એવું લાગે છે. પ્રશ્ન 4, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પેલું, પૃથ્વીના ગોળામાં વિવિધ ગ્રહો વિશે માહિતી આપેલી હોય છે. ખોટું. બીજું, અવકાશમાં માનવીનો વસવાટ છે. ખોટું. ત્રીજું, ચંદ્ર ઉપર તમારું વજન પૃથ્વી કરતાં ઓછું થશે. સાચું. ચોથું, અવકાશમાં પૃથ્વીથી હજારો કિલોમીટર અવકાશ મથક, ચોથું, અવકાશ મથક પૃથ્વીથી હજારો કિલોમીટર દૂર હોય છે. સાચું. પાંચમું, ઉપર ઉછાળેલું પીછું પૃથ્વી પર આવતું નથી. ખોટું. છઠ્ઠું, પૃથ્વી દરેક પદાર્થને પોતાની તરફ ખેંચે છે. સાચું. પ્રશ્ન 5, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને બોક્સમાં લખવાનો છે. તો કયો તહેવાર ચંદ્રને આધારે ઉજવાતો નથી? તો ઉત્તરાયણ, ડી. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. બીજું, સુનિતા વિલિયમ્સનું વજન અવકાશમાં કરવામાં આવે તો કેટલા કિગ્રા થશે? તો બી, 0 કિગ્રા. ત્રીજું, અવકાશયાત્રીઓ નીચેનામાંથી કઈ પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે? તો વિધાન 1 અને 2, બરાબર, ઉપર વિધાન આપ્યા છે એટલે જવાબ આવશે એ ઓપ્શન. ચોથું, હવામાં ઉછાળેલો દડો જ નીચે જ કેમ આવે છે? તો માત્ર એક ગુરુત્વાકર્ષણ બળ, એટલે જવાબ આવશે બી. પાંચમું, ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સૌ પ્રથમ યાનનું સફળ ઉતરાણ કરનાર દેશ કયો હતો? એ ભારત. પ્રશ્ન 6, આપેલી તિથિએ ચંદ્રની કળા કેવી હશે તે દોરો. તો બીજ એકદમ પાતળું દોરા જેવું, આઠમ ચંદ્ર આ રીતનો હશે જાડો, સુદ દસમ તો દસમ છે એની કળા વધતી જશે, અને પૂનમ, પૂનમે સંપૂર્ણ ચંદ્ર હોય છે અને અમાસે ચંદ્ર દેખાય ને એટલે આપણે ખાલું રાખ્યું છે. બીજ, આઠમ, સુદ દસમ અને પૂનમ, અમાસે ચંદ્ર ન દેખાય. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 5 વિષય પર્યાવરણની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.